શું થયું પપ્પા, થઈ ગઈ વાત?
હા, મુહૂર્ત્યો અને એના મમ્મી પપ્પા બે નિમિત્તાને જોવા માટે આવી રહ્યા છે, તો આપણી બધી તૈયારી પૂરી થઈ ગઈ છે ને કમ્પ્લીટ?
હા પપ્પા, પાર્લરનું કામ તો હું સવારે જ પતાવી આવી છું નિમી જોડે જઈને. બસ હવે નાસ્તાનું મમ્મી થઈ ગયું?
હા, નાસ્તાનું અને આઈસ્ક્રીમની બધી તૈયારી થઈ ગઈ છે.
સરસ, ચાલો.
પપ્પા, મારી બેનની સગાઈ નક્કી થતી હોય તો હું થોડી કાંઈ કમ રહેવા દઉં? હું તો બધું ઠીક કરીને જ બેઠી છું પહેલેથી, મારી બધી તૈયારી છે.
સરસ.
હા હો, તને તો કઈ કેવું પડે એમ જ નથી.
મોટી બેન છે ને નાનીની ખૂબ કાળજી લે છે.
આમ પણ સસરાને ત્યાં હું જ મોટી છું ને, એટલે બધું મારે જ કરવાનું હોય પપ્પા.
હા હા.
સાચી વાત છે તારી.
નિમી, નિમી ક્યાં હતી?
કંઈ નહીં દીદી, રેડી થતી હતી.
નિમી બેટા, આ તારા માટે તો આપણે ઘણા ઠેકાણા જોયા, પણ આ તારી મમ્મી અને તારી દીદીની આકરી શરતોને લઈને કોઈ છોકરાવાળા હા જ નથી પાડતા.
હા પપ્પા.
અને બેટા, મારું મન તો એમ કહે છે કે લગ્ન માટે કોઈ પણ શરતો ના મૂકવાની હોય, એ તો જે ભાગ્યમાં લખ્યું હોય ને એમ જ થાય. જો બેટા, અમે તારા મા બાપ છીએ, વિધાતા નથી કે તારું ભાગ્ય લખી શકીએ. અને જો તારા માટે સારું ઠેકાણું ગોતવું ને એ તો અમારી ફરજ છે, પણ લગ્ન માટે થઈને આકરી શરતો મૂકવીને એ મને વ્યાજબી નથી લાગતો.
પપ્પા, સમય સાથે પરિવર્તન તો જરૂરી જ છે ને, અને હવે તો શરતો મૂકવી જ પડે.
પપ્પા, આપણે દીકરી આપવાની છે એટલે શરતો તો મૂકવી જ પડે. કાલ સવારે મારી બેન દુઃખી થશે ને એ મને નહીં જોયું જાય. અને પપ્પા, આપણે જો મારું આટલું સારું ગોત્યું હોય ને તો નિમીનું પણ સારું ગોતવું જ પડે. પછી મારા સાસરીવાળા ઘણી વાતો કરશે ના કરવાની.
હા પપ્પા, તમે હવે શરતોના લીધે મારી ખુશી નહીં જોવો.
આ તમે પણ જાણી જોઈને કઈ છોકરીને થોડી ખાડામાં નખાય. આ બધો પૈસો ટકે સુખી હોય ને તો પછી એના મોહ શોખ બધુંય પૂરું થાય, એટલે શરતો તો મૂકવી જ પડે ને. નહીં તો છે ને પછી આખી જિંદગી દીકરીને બળતરા કરવાની રહી.
હા પપ્પા, મારે સારું છે તો જો હું કેવી ઠાઠ માઠથી રહું છું, નોકરો બધું ઘરનું કામ કરે છે, મારે તો બસ ખાલી મહારાણીની જેમ ઘરમાં બેસવાનું જ હોય. અને નિમી માટે પણ આપણે એવું જ ઘર ગોતવાનું છે બસ. નિમી, હવે તું જ પપ્પાને સમજાવ.
હા પપ્પા, જો તમે શરતો નહીં મૂકો ને તો હું પણ મંડપમાં પગ નહીં મૂકું. હવે તમારા પર છે, તમારે મારી ખુશી જોવી છે કે પછી સમાજની દ્રષ્ટિ.
તો પછી છોકરીઓને સામે થોડુંક જોવું પડે ને, એનું થોડુંક સંભળાય. એ જે કહેતી હોય ને બધું સાચું જ કહેતી હોય. એના મોહ શોખ પૂરા ન થાય ને તો પછી એને મજા ન આવે જિંદગી જીવવાની.
હા પપ્પા, આજકાલની જનરેશનનું તો ખબર જ છે ને, બધાને કેવા કેવા શોખ હોય, તો મને પણ ના હોય. તમે મારા માટે આટલું પણ નહીં કરો પપ્પા?
હા, આવી ગયા મહેમાન. આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પધારો પધારો.
કેમ છો?
બસ આનંદ આનંદ.
કેમ છો બેન?
શ્રી કૃષ્ણ.
બેસો. મહેમાન, અમારી દીકરી નિમી છે અને હાલમાં જ ગ્રેજ્યુએટ કર્યું છે એણે. હા, તમારો દીકરો શું કરે છે?
મારો દીકરો એક કંપનીમાં નોકરી કરે છે, એનો પાંત્રીસ હજાર પગાર છે.
અને અહીંયા તમારે મકાન ખરું?
હા, ટુ બીએચકે ફ્લેટ છે અમારો, અને તે પણ સિટીમાં.
અચ્છા, ગામડે કંઈ?
ગામડે વીસ વીઘા જમીન છે.
અચ્છા, અને મકાન ખરું?
હા.
હા હા. અને હા મહેમાન, છોકરાને કોઈ વ્યસન કે કંઈ એવું કંઈ ખરું?
નહીં નહીં, અમારા ઘરમાં કોઈને કાંઈ વ્યસન નથી અને અમારા કુટુંબમાં પણ નહીં.
એ બધી વાત તો ઠીક છે, પણ અમારી અમુક શરતો.
શરતો?
શરતો?
હા અંકલ, અમારી અમુક શરતો છે. જો તમને મંજૂર હોય ને તો આપણે આગળ વાત વધારીએ.
હા બોલો, તમે જે કહેશો એ શરત અમને તો મંજૂર જ હોય ને, કારણ કે અમને તમારી દીકરી બહુ જ ગમી ગઈ છે.
જો અંકલ, તમે એમ કીધું કે તમારે ગામડે ઘણી બધી જમીન છે, તો એ વાત સાચી, પણ મારી બેન ગામડે રહેશે પણ નહીં કે જમીનનું કામ પણ બિલકુલ નહીં કરે.
અરે બેન, અમારી ગામડે જમીન છે પણ ત્યાં ખેતી કરવાની જ નથી. અમે કોઈ કરતા જ નથી અને તમારી બેનને પણ નથી મોકલવાના. એની ચિંતા તમે છોડી દો.
હા, અને તમે એમ કહો છો કે ગામડે રહેવાનું નથી, પણ લગ્ન પછી એવું તો નહીં થાય ને કે મારી બેનને ત્યાં રહેવાનો વારો આવશે?
અરે ગામડે મકાન છે પણ અમે ક્યારેય નથી જતા. પણ હા, પ્રસંગોપાત ને દિવાળી સમયે તો અમે જઈએ છીએ, તો ત્યારે તો તમારી બેનને આવવું પડે.
પણ ત્યારે મારી દીકરી કાંઈ કામ નહીં કરે હો.
અરે કાંઈ વાંધો નહીં બેન, તમારી દીકરીને ક્યાં કામ કરાવવું છે? તમ તારે એને જેમ ગમે ને એમ અમારા ઘરમાં રહેશે.
હા આંટી, અહીંયા છે ને અમે એને બહુ લાડકી રાખી છે, એટલે તમારે પણ એનું ખાસ ધ્યાન રાખવું પડશે. મારી બેન સાડી પણ નહીં પહેરે, અને બીજી વસ્તુ, જો એને ક્યાંય જોબ કરવી હશે તો એ રાજી ખુશીથી જોબ કરે એવી તમારી સહેમતિ અમને જોશે. બાકી ઘરે કોઈ મજૂરી કામ મારી બેન નહીં કરે. આંટી, એનું ખાલી એક નખ તૂટી જાય ને તો પણ એ રડવા માંડે છે, તો આમાં ઘરના કામની ક્યાં વાત આવે?
હમ.
જો તમને આ બધી શરતો મંજૂર હોય તો તમે હા પાડો.
અ, અ, કાંઈ વાંધો નહીં, તમારી બધી શરતો અમે મંજૂર કરીએ છીએ. કેમ? હા ને, તમે તો કંઈક બોલો.
હા હા, તમારી એ બધી શરત અમને મંજૂર છે.
હા.
નિમી, તો હવે તને વાંધો નથી ને?
નિમી બેટા, છોકરો પસંદ છે ને તને?
વાંધો નહીં પપ્પા, જે બી તમારી ઈચ્છા.
તો પછી મહેમાન, આપણે સારું મુહૂર્ત જોઈને સગાઈ કરી નાખીએ અને વહેલામાં વહેલા લગ્ન કરી નાખીએ.
હા હા, જેમ તમે કહો તેમ. અને લગ્ન પણ જલ્દી આપણે લઈ લઈશું.
હા હા, કેમ નહીં.
અશોક, આ મંદીને લીધે આ છેલ્લા ત્રણ મહિનાથી આપણે બંને બાપ દીકરાઓ ઘરે બેઠા છે અને આ લગ્નના ખર્ચાને લીધે આપણી પાસે મૂડી પણ નથી બચી. તો આ મંદીથી બચવા માટે થોડા સમય માટે આપણે ગામડે જવું પડશે. એકાદ વર્ષ ગામડે ખેતી કરશું તો બધું રેડી થઈ જશે અને પછી આપણે પાછા શહેરમાં આવી જઈશું. કેમ, બરાબર ને?
સાચી વાત છે, આપણે એમ જ કરીશું.
પપ્પા, મમ્મી, હું ગામડે નહીં આવું. તમને તો ખબર જ છે ને, મારા લગ્ન સમયે મારા મમ્મી પપ્પાએ શરત મૂકી હતી કે ગામડે ભલે તમારે ગમે તેટલી ખેતી હોય, પણ મારી છોકરી ખેતી નહીં કરે. એટલે હું તો ગામડે નહીં જ આવું.
પણ આ મંદી એટલી છે ને, એટલે આપણે ગામડે તો જવું જ પડશે.
પ્લીઝ અશોક, આ બધું ઇમોશનલ ડ્રામા કરીને મને બ્લેકમેલ કરવાની કોશિશ ના કરતા. તમને ખબર જ છે શરત, અને તો પણ જો તમારે લોકોને ગામડે જવું હોય ને તો તમે લોકો જઈ શકો છો, બાકી હું તો તમારા લોકો સાથે ગામડે નહીં જ આવું. હું જતી રહીશ મારા મમ્મી પપ્પાને ત્યાં.
નિમી.
જો બેટા, વહુ ગમે તે કહે પણ આપણે ગામડે તો જવું જ પડશે.
તમારી વાત સાચી છે પપ્પા. આ રમેશભાઈ છે એનું તો કેવું કારખાનું હાલતું હતું, તો એ ગામડે જતા રહ્યા.
અરે બેટા, હું તો જ્યારે મહિનોથી આ મંદી આવીને ત્યારે જ વિચાર કરેલો કે આપણે ગામડે જતા રહીએ, પણ આપણે તો તારા સસરાને વચન આપેલું એટલે શરતથી બંધનમાં હતા, એટલે હું કંઈક આગળ કંઈ ન કરી શક્યો.
પપ્પા, તમે કાંઈ મારી ચિંતા નહીં કરતા. હા હા, ભલે મારા સસરાને ત્યાં વહી જાય, આપણે એને રાજી ખુશીથી જવા દેવું અને પાછા આપણે અહીંયા શહેરમાં આવીને પાછા તેડી આવશું.
હા બેટા, તારી વાત તો સાચી છે, પણ આ એવી ભયંકર મંદી આવેલી છે ને કે ક્યારે ખુલે, તે છતાં પણ આપણે એકાદ વર્ષ સુધી તો કમસે કમ ગામડે રહેવું પડશે.
અને હા હિરલ, તું જો વહુને સમજાવી શકતી હોય ને તો થોડું સમજાવજે નહીં કે જો બેટા, આ તો બધી કુદરતી આફતો છે, એનો સામનો આપણે કરવો પડે અને ક્યાં ખાટું મોડું થઈ જવાનું છે એકાદ વર્ષમાં તે. જો એ રાજી થતી હોય ને તો તું કોશિશ તો કરજે ને.
પણ અશોકના પપ્પા, આપણે જે વેવાઈને વચન આપ્યું એનું શું?
અરે હા, એ વચન તો આપણે આપ્યું છે, આપણે નથી પાડી શકવાના, કારણ કે આપણી પાસે બીજી કોઈ આવક નથી અને બીજા કોઈ ધંધા નથી, તો શું કરવાનું આપણે? અને આપણે તો નોકરી ઉપર ચાલવાનું છે.
પણ જો એક વર્ષ માટે આપણે ગામડે જશું અને વહુ એના પિયર જતી રહેશે તો લોકો કેવી વાતો કરશે?
તારી વાત સાચી છે, પણ હવે આપણે બીજું કરી પણ શું શકીએ? હે બેટા?
પપ્પા, એ તમારી વાત સાચી છે, ભલે જાય મારા સસરાને ત્યાં, જવા દ્યો.
તો પણ છતાં
જે સ્ત્રી આવા સમયમાં મારો સાથ ન આપી શકે એ સ્ત્રીનું આ ઘરમાં કામ પણ શું છે?
પણ બેટા, આ બધી વસ્તુ અમારા જમાનામાં ચાલતી હતી, અત્યારના જનરેશનમાં આ બધું ન ચાલે. જે પણ વેવાઈને વચન આપ્યું હોય ને એ આપણે પાલન કરવું જ પડે.
અને હા બેટા, આપણે ગામડે જઈએ અને તારી વહુ નહીં આવે ને તો કેવું લાગે ત્યાં? અને લોકો આપણે પૂછશે કે તમારી વહુ કેમ નહીં આવી, તો આપણે નીચું જોવાનું થશે બેટા.
અરે પપ્પા, પપ્પા મારા કિસ્મત, અને આ તો કળિયુગ છે પપ્પા. અત્યારે બધાયને છે ને પૈસાની સાથે છે ને રૂપ પણ જોઈએ છે અને પોતાની મનમાની પણ, કોઈ ઘરનું નથી વિચારતું.
અશોક, તો પણ હું તારી વહુને હું સમજાવવાનો પ્રયત્ન કરીશ. જો માની જતી હોય ને તો આપણે એને પિયર નથી મોકલવી, આપણે આપણી સાથે એને ગામડે લઈ જવી છે.
ભલે.
હા, અને અશોક, તું પણ થોડી કોશિશ કરજે સમજાવવાની કે થોડા દિવસ આવે, સારા દિવસો આવશે જ ને પછી.
પપ્પા, આ છ મહિના મેં કાઢ્યા એની જોડે અને તમને ખબર જ છે એ નહીં માને.
ઠીક છે બેટા, ભગવાન પર છોડી દઈએ, જે થવાને થાય, પણ આપણે ગામડે જવું પડશે, ફાઇનલ છે.
આ મારા મિત્ર પેલા મનસુખભાઈ છે ને, એનો દીકરો હમણાં સિરિયસ છે, તો હોસ્પિટલ ખબર કાઢવા જવું પડશે.
હા, કેમ, શું થયું એને વળી?
હવે અચાનક ખબર નહીં એને શું તકલીફ ઊભી થઈ, ખ્યાલ નથી આવતો.
તો તો જાવું જ પડે હો, તમારા ખાસ ફ્રેન્ડ છે એટલે.
મમ્મી, પપ્પા,
શું થયું?
નિમીનો ફોન આવ્યો હતો.
હા,
પપ્પા, આ મંદુ ચાલે છે ને તો એ લોકોને સિટી મૂકીને ગામડે જવાનું છે.
શું વાત છે?
હા મમ્મી, પણ મેં તો ચોખ્ખી ના પાડી દીધી છે કે મારી બેન તો ગામડે સેજે દુઃખી થવા જાશે જ નહીં, એટલે મેં છે ને એને ફોન કરીને અહીંયા જ બોલાવી લીધી.
એ સારું કર્યું.
શું સારું કર્યું? આખરે મને જે વાતનો ડર હતો ને એ જ થશે, તમે જોજો.
એટલે તમે કહેવા શું માંગો છો પપ્પા, કે તમને ડર હતો? મેં કંઈ ખોટું કર્યું છે મમ્મી? અરે ગામડે જશે ને તો કાળી મેંસ જેવી થઈ જશે, અને એ બિચારી ફૂલ જેવી મારી બેન કોઈ દિવસ કાંઈ કામ નથી કર્યું. મને થયું કે અહીંયા બોલાવી લઉં. પપ્પા તો બધી વાતમાં ખોચા જ કાઢે બસ.
મારી ફૂલ જેવી દીકરી છે, એને અહીંયા પણ ક્યારેય કામ નથી કર્યું, તો એ ત્યાં કેવી રીતે કામ કરે ને બધું એડજસ્ટ કરે?
નિમી,
સાની રીતે બેટા, બસ
બસ નિમી,
બસ બેટા, હવે છે ને આપણે ત્યાં નથી જવું, અહીંયા જ રહેવાનું છે તારે.
હું નહીં જાઉં.
તમે જ જોઈ લ્યો હવે કેટલી હેરાન કરી હશે ત્યારે મારી બેન આટલું બધું રોવે છે, નહીં તો કેટલી સ્ટ્રોંગ છે, કોઈ દિવસ રોતા જોઈ છે એને?
હેરાન
બિચારી જો કેવી થઈ ગઈ છે.
પપ્પા, મમ્મી, એ લોકો ગામડે રહેવા જાય છે, પણ હું નહીં જાઉં ને, હું હું નહીં જાઉં, મારે નથી જાઉં ત્યાં, મારે નથી જાઉં.
ના, તારે નથી જવું બેટા, ચૂપ થઈ જા. તારે છે ને અહીંયા જ રહેવાનું છે, આપણે ત્યાં નથી જવાનું.
નિમી, તું સેજે ચિંતા નહીં કરતી. હા, આપણે ત્યાં જવાનું જ નથી. પપ્પાને આટલી મિલકત છે, એ શું આરામથી આખી જિંદગી તું ખાઈશ ને તોય તું કાંઈ અમને ભારે નથી પડવાની. અને જો પપ્પા કાલ સવારે તને કાંઈ કહે ને તો મારા ઘરના દરવાજા તારા માટે ખુલ્લા જ છે, અડધી રાતે પણ ત્યાં આવતી રહેજે, પણ દુઃખી તો નહીં જ થવાનું.
આ મીરાની વાત હાવ સાચી છે.
હું સાચી વાત છે? ચૂપ,
પપ્પા.
શાંતિ રાખો તમે. બધી જ વાતમાં આવી રીતે આપણા ઘરની ધોરાજી ન હાલે. મેં તમને પહેલાં જ કીધું હતું કે આપણે દીકરીના મા બાપ છીએ, એના વિધાતા નહીં કે એના ભાગ્ય લેખ લખી નાખીએ. ને હા, આપણી મા બાપ તરીકે ફરજ છે કે આપણે દીકરી માટે સારો અને સંસ્કારી મૂર્તિઓ શોધીએ. પણ દીકરીનું સુખ કે દુઃખ એ તો આપણા હાથની વાત જ નથી, એ તો એનું કર્મ જ નક્કી કરશે. ને આ બધી શરતો મૂકીને તો દીકરીના લગ્ન ક્યારેય ન કરવા જોઈએ. તમે જાણો છો, આ દુનિયામાં જે મા બાપે શરતો મૂકીને પોતાની દીકરીઓને પરણાવી છે ને, એ એના જીવનમાં બહુ દુઃખી થઈ છે. સાંભળવું જ તમારે? ઇતિહાસમાં એના ઘણા દાખલાઓ છે, એમાંથી બે ત્રણ દાખલા આપું તમને. રામાયણમાં જનક રાજાએ શરત મૂકી કે શિવ ધનુષને જે પણ ચડાવશે ને એને મારી દીકરી જાનકી પરણે. ને ભગવાન રામે પણ જ ચડાવી અને ધનુષને તોડ્યું. સીતાજી રામ સાથે પરણ્યા અને શરતી લગ્ન થયા.
ને સીતાજી આખી જિંદગી દુઃખી થયા. સાંભળો એક બીજો દાખલો. ને રાજા દ્રુપદે શરત મૂકી કે જે માછલીની આંખને વીંધે ને એને મારી દીકરી દ્રૌપદી પરણે. ને અર્જુને માછલીની આંખ વીંધી, દ્રૌપદી અર્જુન સાથે પરણ્યા અને શરતી લગ્ન થયા અને દ્રૌપદી પણ દુઃખી દુઃખી થઈ ગયા. ને હવે ત્રીજો દાખલો સાંભળો. અને દમયંતીના પિતાએ શરત મૂકી કે મારી દીકરી દમયંતી જેને માથે અંજલિ ઢોળે ને એને પરણે. ને દમયંતીએ રાજા નળની માથે અંજલિ કળશ ઢોળ્યો ને એને પરણ્યા. આ પણ એક શરતી લગ્ન જ થયા અને દમયંતી પણ જિંદગીભર દુઃખી દુઃખી થઈ ગઈ. દીકરાઓ, આ તો બધા નાણાં અને ટાણાનો ખેલ છે. આ દુનિયામાં ભલભલાએ બધું ભોગવવું પડે છે. અને આ માત્ર આપણા ઘરનો પ્રશ્ન નથી, આ તો મોટા ભાગે દરેક ઘરની સળગતી સમસ્યા છે.
પપ્પા, હું સમજી ગઈ. તમે જે પણ કહેવા માંગો છો ને, હું બધું જ સમજી ગઈ. મને ખબર છે, આ બધી મોહમાયામાં આવીને મેં ખોટી શરતો મૂકી અને એ જ શરતો આજે મને ભારી પડી રહી છે. મારા દુઃખનું કારણ એ નથી કે એ લોકો ગામડે જાય છે, ના, જરા પણ નહીં. મારા દુઃખનું કારણ તો મારી જ શરતો છે. મમ્મી, દીદી, હું તો નાની હતી, મેં તો ભોળપણમાં કંઈ પણ શરતો મૂકી દીધી. તમારે તો મને સમજવી જોઈતી હતી. તમે તો મોટા છો, તમને એક્સપિરિયન્સ છે, તમારે મને ના પડાય ને. કદાચ હું ત્યારે જ સમજી જાત તો આજે મારે આ દિવસ ના જોવો પડત. પણ પપ્પા, હવે હું સમજી ગઈ છું અને અને હવે છે ને હું તમને નિરાશ નહીં કરું. હા, હું આજે જ પાછી જતી રહીશ. એક વર્ષ નહીં, બે વર્ષ પણ ગામડે રહેવું પડશે ને તો હું ખુશી ખુશી રહી લઈશ.
હા નિમી, તારી વાત સાવ સાચી છે. અત્યાર સુધી અમે તારી મોહમાયાના કારણે આવું બધું કરતા હતા, પણ આજે અમને બરાબર ભાન આવી ગયું છે.
હા બેટા, આ તને સમજણ આવી ગઈ ને કે જીવનમાં જ્યારે આપણે ભણેલા ગણેલા હોઈએ, પિયરિયાવાળા થોડા ઘણા રૂપિયા પૈસાવાળા થઈ જાય અને દીકરીઓ થોડીક લાડમાં ઉછરે, એટલે મૂર્તિયા પાસે આપણે બધી અપેક્ષાઓ ખૂબ વધી જાય છે. એની પાસે ઘર માંગીએ છીએ, ગાડી માંગીએ છીએ, વાડીએ કામ નથી કરવા જવું છતાં આપણે ખેતરો માંગીએ છીએ. આવી બધી જે લાલસાઓ રાખીએ છીએ આપણે, અને એમાં જ્યારે એ લોકોને ત્યાં કોઈ તકલીફ પડે કે દુઃખ પડે ત્યારે આપણે એના સહભાગી નથી થતા ને, તો એમાં આપણું દાંપત્ય જીવન સુખી નથી બની શકતું બેટા. એટલે જીવન છે ને સુખ અને દુઃખ તો આવ્યા કરે, પણ એ કોઈ શરતોને આધીન નથી હોતું. એ આપણા તકદીર હોય છે, આપણા નસીબ હોય છે અને કર્મના સિદ્ધાંત પ્રમાણે જીવન જીવાતું હોય છે. ભણેલા ગણેલા હોય એ તો સારી વાત છે જીવનમાં કે તમે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી શકો, પછી આર્થિક રીતે હોય, માનસિક રીતે હોય, આ બધી સમસ્યાઓના તમે ઉકેલ લાવી શકો. એટલે દીકરા, મારું તો પહેલેથી જ માનવું એવું છે કે જીવનમાં જ્યારે આપણે દાંપત્ય જીવનમાં આગળ વધીએ છીએ ત્યારે આવી ખોટી શરતોને આધીન આપણે આગળ ન વધવું જોઈએ.